ભગવાન શિવે કેવી રીતે તોડી નાખ્યો એક ધનવાનનો અહંકાર? જો તમે આ વિડિયોને અધવચ્ચે છોડવાનું વિચારી રહ્યા છો તો તમે હમણાં જ છોડી શકો છો, પરંતુ કૃપા કરીને ધ્યાન રાખો કે જો તમે ભગવાન ભોળાનાથનો અપમાન કરો છો તો તે તમારા માટે શુભ નહીં રહે. ચાલો હવે જોઈએ. સુવર્ણપુર નામનું એક સમૃદ્ધ નગર હતું. તેના નામ પ્રમાણે જ ત્યાં સોનાનો વેપાર ચરમસીમાએ હતો. ઊંચી હવેલીઓ, ભવ્ય બજારો અને ધનવાન વેપારીઓથી આ નગર શોભતું હતું. આ નગરનો સૌથી તેજસ્વી સિતારો હતો ભૈરવ. ભૈરવ માત્ર નામનો જ ભૈરવ નહોતો, તેનો પ્રભાવ પણ ભૈરવ જેવો જ હતો. તેના પિતાએ શરૂ કરેલા નાના ઝવેરાતના ધંધાને તેણે પોતાની કુશાગ્ર બુદ્ધિ અને કઠોર મહેનતથી એક મોટા સામ્રાજ્યમાં ફેરવી દીધો હતો. તેની પાસે ધનની કોઈ કમી ન હતી. નગરની સૌથી મોટી હવેલી તેની હતી, જેમાં નોકર ચાકરોની ફોજ હતી. તેની પત્ની રત્ના સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ હતી અને તેનો પુત્ર મોહન તેના જીવનનો આધાર હતો. પણ જેમ જેમ ધન વધતું ગયું તેમ તેમ ભૈરવનો અહંકાર પણ આકાશને આંબવા લાગ્યો. તેને લાગતું કે દુનિયામાં પૈસાથી કંઈ પણ ખરીદી શકાય હે. શ્રદ્ધા, ભક્તિ અને ધર્મ જેવી વાતો તેને મૂર્ખ લોકોના ચાળા લાગતા. તે મંદિરે જતો, પણ માત્ર પોતાની પ્રતિષ્ઠા બતાવવા માટે. દાન કરતો, પણ પોતાના નામના વખાણ સાંભળવા માટે. તેના માટે ઈશ્વર પણ એક સોદો હતો. એક દિવસ સુવર્ણપુરના બજારમાં એક દિગંબર સાધુ આવ્યા. તેમના શરીર પર માત્ર ભસ્મનું લેપન હતું અને આંખોમાં અજબ જેવી શાંતિ અને તેજ હતું. લોકો તેમને માન આપીને ભોજન અને વસ્ત્રો આપવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પણ તે સાધુ માત્ર સ્મિત સાથે બધું નકારી રહ્યા હતા. ભૈરવ પોતાના રથમાં બેસીને ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. તેણે સાધુને જોયા અને તેના ચહેરા પર તિરસ્કારનું સ્મિત આવી ગયું. તેણે પોતાના સારથીને રથ રોકવા કહ્યું અને નીચે ઉતરીને સાધુ પાસે ગયો. અરે ઓ ઢોંગી, આ બધું નાટક શા માટે કરે હે? ભૂખ્યો હોય તો કહે, હું તને આખું વર્ષ ચાલે એટલું અનાજ આપું, પણ આ શરીર પર રાખ ચોડીને ફરવાનો શું અર્થ? ભૈરવે અટ્ટહાસ્ય સાથે કહ્યું. સાધુએ શાંતિથી આંખો ખોલી. તેમની દ્રષ્ટિમાં ન તો ક્રોધ હતો, ન તો અપમાન. તેમણે મધુર સ્વરે કહ્યું, પુત્ર, આ રાખ નથી, આ વિભૂતિ હે.
આ એ સત્યનું પ્રતીક છે કે એક દિવસ આ સોના જેવી કાયા પણ રાખ થઈ જવાની હે. સાચું ધન તારી તિજોરીમાં નથી, પણ તારા અંતરમાં છે. ભૈરવનો અહંકાર ઘવાયો. તમે મને જ્ઞાન આપશો? જેની પાસે ફૂટી કોડી નથી તે મને ધનનો અર્થ સમજાવશે? જાઓ, પોતાનો રસ્તો માપો. મારા નગરમાં આવા ઢોંગીઓ માટે કોઈ સ્થાન નથી. સાધુ હસ્યા અને બોલ્યા, હું તો જતો રહીશ, પુત્ર, પણ યાદ રાખજે, જ્યારે માણસ મહાપુરુષને ઓળખી શકતો નથી, ત્યારે તેનું ભાગ્ય પણ તેનાથી મોઢું ફેરવી લે હે. જે સંઘર્ષને તું બીજાના જીવનમાં જુએ હે, તે જ્યારે તારા જીવનમાં આવશે ત્યારે તને સાચી સંપત્તિનો અર્થ સમજાશે. ભગવાન શિવ તારું કલ્યાણ કરે. એટલું કહીને સાધુ ત્યાંથી ચાલ્યા ગયા. ભૈરવ તેમની વાત પર હસ્યો અને પોતાના રથમાં બેસીને હવેલી તરફ રવાના થઈ ગયો. તેને ખબર ન હતી કે આ શબ્દો કોઈ શ્રાપ નહોતા, પણ ભવિષ્યનો એક અરીસો હતા. સાધુના ગયા પછી થોડા મહિના બધું બરાબર ચાલ્યું. ભૈરવ પોતાના વેપારમાં વધુને વધુ સફળ થતો ગયો અને તે ઘટનાને ભૂલી ગયો. પણ પછી ધીમે ધીમે તેના જીવન પર ગ્રહણનો પડછાયો પડવા લાગ્યો. પહેલા તો દરિયાપારથી આવતા તેના સોનાના જહાજમાંથી એક જહાજ તોફાનમાં ડૂબી ગયું. ભૈરવને મોટું નુકસાન થયું, પણ તેણે વિચાર્યું કે આ તો વેપારમાં ચાલ્યા કરે. પછી તેના સૌથી વિશ્વાસુ ભાગીદારે તેની સાથે દગો કર્યો અને મોટા ભાગની સંપત્તિ લઈને ભાગી ગયો. ભૈરવ આઘાતમાં સરી પડ્યો. તેણે ક્યારે વિચાર્યું ન હતું કે જેની પર તેણે આંખો બંધ કરીને વિશ્વાસ કર્યો હતો, તે જ તેની પીઠમાં છરો ભોંકશે. મુશ્કેલીઓનો અંત ન આવ્યો. નગરમાં દુકાળ પડ્યો અને ભૈરવના ખેતરો સુકાઈ ગયા. જે લોકો તેની પાસેથી ઉધાર લઈ ગયા હતા, તેઓ પાછા આપવાની સ્થિતિમાં ન રહ્યા. ધીમે ધીમે ભૈરવની તિજોરી ખાલી થવા લાગી. જે મિત્રો અને સંબંધીઓ તેની આસપાસ મધમાખીની જેમ ભમતા હતા, તેઓ હવે તેને જોઈને રસ્તો બદલવા લાગ્યા. હવેલીમાં નોકરોની સંખ્યા ઘટવા લાગી. રત્નાના શરીર પરના ઘરેણાં એક પછી એક વેચાવા લાગ્યા. ભૈરવનો પુત્ર મોહન ગંભીર રીતે બીમાર પડ્યો. ભૈરવે નગરના શ્રેષ્ઠ વૈદોને બોલાવ્યા, પણ કોઈ તેની બીમારીનું નિદાન કરી શક્યું નહીં. ભૈરવે પોતાની બચેલી સંપત્તિ પણ પુત્રના ઈલાજ પાછળ ખર્ચી નાખી, પણ કોઈ ફાયદો ન થયો. અંતે તે દિવસ પણ આવ્યો જ્યારે લેણદારોએ તેની હવેલી પર કબજો કરી લીધો. ભૈરવ તેની પત્ની અને બીમાર પુત્ર સાથે રસ્તા પર આવી ગયો. જે ભૈરવ આખા સુવર્ણપુરનો રાજા ગણાતો હતો, તે આજે એક ભિખારી બની ગયો હતો. તેની આંખો સામે અંધારું છવાઈ ગયું. તેને સાધુના શબ્દો યાદ આવ્યા, જ્યારે સંઘર્ષ તારા જીવનમાં આવશે ત્યારે તને સાચી સંપત્તિનો અર્થ સમજાશે. તે રાત્રે નગરના ચોકમાં ઠંડીમાં ધ્રુજતા ભૈરવે આકાશ તરફ જોયું અને પહેલીવાર તેના હૃદયમાંથી એક ચીસ નીકળી, હે ઈશ્વર, આ તે શું કર્યું? સુવર્ણપુર છોડીને ભૈરવ નિરાધાર ભટકવા લાગ્યો. જે હાથોથી તેણે લાખોનું દાન કર્યું હતું, તે જ હાથો આજે ભીખ માટે ફેલાઈ રહ્યા હતા. લોકો તેને તિરસ્કારથી જોતા. કેટલાક જૂના ઓળખીતા તેને જોઈને મોઢું ફેરવી લેતા. ભૂખ, અપમાન અને લાચારીએ તેના શરીર અને આત્માને તોડી નાખ્યા હતા. તેની પત્ની રત્ના અને પુત્ર મોહનની દશા જોઈને તેનું હૃદય કંપી ઉઠતું. ઘણા દિવસોના ભ્રમણ પછી તેઓ એક નાના ગામડામાં પહોંચ્યા. ત્યાં એક જૂના શિવમંદિરના ઓટલે તેમણે આશરો લીધો. તે રાત્રે મોહનની તબિયત વધુ બગડી. તે તાવમાં સળગી રહ્યો હતો અને પાણી પાણી કરી રહ્યો હતો. ભૈરવ અને રત્ના પાસે તેને આપવા માટે કંઈ ન હતું. ત્યાં મંદિરના પૂજારી, જેનું નામ કેશવદાસ હતું, તેમની પાસે આવ્યા. તે એક વૃદ્ધ અને જ્ઞાની પુરુષ હતા. તેમણે બાળકોની હાલત જોઈ અને તરત જ તેમને પોતાના ઘેર લઈ ગયા. તેમણે મોહનને ઔષધિ આપી અને ભૈરવ તથા રત્નાને ગરમ ભોજન કરાવ્યું. ભૈરવનું હૃદય આભારથી ભરાઈ ગયું. તેણે આંસુ સાથે પોતાની બધી વ્યથા કેશવદાસને કહી. કેશવદાસે શાંતિથી સાંભળ્યું અને પછી કહ્યું, પુત્ર, તું જેને દુઃખ અને સંઘર્ષ કહે હે, તે વાસ્તવમાં ભગવાનની કૃપા હે. તે આપણા અહંકારને તોડવા અને આપણને સાચો માર્ગ બતાવવા માટે આવે હે. મેં પણ મારા જીવનમાં બધું ગુમાવ્યું હે, પણ જ્યારે મેં ભોળાનાથના ચરણોમાં શરણ લીધું ત્યારે મને સમજાયું કે સાચું સુખ ભૌતિક વસ્તુઓમાં નથી, પણ ભક્તિમાં હે. કેશવદાસે ભૈરવને ભક્તમાલા ગ્રંથ વિશે જણાવ્યું. તેમણે કહ્યું, આ ગ્રંથમાં એવા અનેક ભક્તોની કથાઓ હે જેમનું જીવન સંઘર્ષમય રહ્યું, અવરોધો અને વિરોધોથી ભરેલું હતું. નજીકના માણસો જ તેમના દુશ્મન બન્યા હતા, પણ તેમની ભક્તિ અડગ રહી અને અંતે ભગવાને તેમને અપનાવ્યા. તારું દુઃખ એ ભક્તોના દુઃખ આગળ કંઈ જ નથી. ભૈરવને પહેલીવાર કોઈના શબ્દોમાં સાંત્વન મળ્યું. તેણે પૂછ્યું, પિતાજી, મારે શું કરવું જોઈએ? મારો પુત્ર મૃત્યુની નજીક હે, હું લાચાર છું. કેશવદાસે કહ્યું, આવતીકાલે અહીંથી થોડે દૂર નર્મદા કિનારે આવેલા મહાકાલેશ્વર મંદિરમાં એક મોટા સંત શિવકથા કરવાના હે.
તું ત્યાં જા, કથાને સાવધાન થઈને સાંભળજે. ભગવાન શિવની કથાનું શ્રવણ કરવાથી મોટામાં મોટા પાપ અને દુઃખ દૂર થાય હે. કદાચ ભોળાનાથ તારા પર કૃપા કરે. ભૈરવના મનમાં આશાનું એક કિરણ જાગ્યું. તેણે નિશ્ચય કર્યો કે તે કથામાં જરૂર જશે. બીજા દિવસે સવારે ભૈરવ પોતાની પત્ની અને પુત્રને કેશવદાસની દેખરેખ હેઠળ મૂકીને મહાકાલેશ્વર મંદિર તરફ ચાલી નીકળ્યો. જ્યારે તે ત્યાં પહોંચ્યો ત્યારે તેણે જોયું કે હજારોની સંખ્યામાં લોકો કથા સાંભળવા માટે એકઠા થયા હતા. વાતાવરણમાં શિવનામના જયઘોષ ગુંજી રહ્યા હતા. ભૈરવ એક ખૂણામાં બેસી ગયો. વ્યાસપીઠ પર એક તેજસ્વી કથાકાર બિરાજમાન હતા, જેમનો ચહેરો શાંતિ અને કરુણાથી ઝળહળી રહ્યો હતો. તેમણે કથા શરૂ કરી. હે શિવભક્તો, આજે હું તમને શિવ ભક્તિના રહસ્ય વિશે જણાવીશ. એકવાર દેવર્ષિ નારદ પોતાના અહંકારને કારણે શાંતિ ગુમાવી બેઠા હતા. તેઓ ભગવાન વિષ્ણુ પાસે ગયા. ભગવાને તેમને અન્ય કોઈ મંત્ર નહીં, પણ શિવનો પંચાક્ષર મંત્ર નમઃ શિવાય આપ્યો. આ આદિ મંત્ર હે, મૂળ મંત્ર હે, મહામંત્ર હે. આ મંત્ર કામનાની પૂર્તિ કરનારો, શાંતિ આપનારો અને સંતાન આપનારો હે. ભગવાને કહ્યું કે દરેક મનુષ્યે આ મંત્રનો જાપ કરવો જોઈએ. ભૈરવને લાગ્યું કે આ શબ્દો તેના માટે જ કહેવાઈ રહ્યા હે. કથાકાર આગળ બોલ્યા, ભગવાન વિષ્ણુએ નારદને બીજી વાત કહી. તેમણે કહ્યું કે મનને શાંત કરવા માટે ભાલમાં ભસ્મનું ત્રિપુંડ કરો. શ્રોતાઓ, ભસ્મનું સાચું નામ વિભૂતિ હે. ભગવાન શિવ તેને પોતાના અંગ પર ધારણ કરે હે, તેથી તે વિભૂતિ કહેવાય હે. ઘણા લોકોમાં એવી ગેરસમજ છે કે મંદિરોમાં, ખાસ કરીને મહાકાલેશ્વરમાં, સ્મશાનની ભસ્મ ચડાવવામાં આવે હે. પણ આ વાત તદ્દન ખોટી હે. આ લોકવાયકા હે. શિવ મહાપુરાણ સ્પષ્ટ કહે હે કે શિવને ચડાવવામાં આવતી ભસ્મ શિવાગ્નિજનિત હોય હે, એટલે કે ગાયના ગોબરમાંથી બનાવેલા હાણાને પવિત્ર કાષ્ઠ સાથે શિવના પંચાક્ષર મંત્ર જેવા મુખ્ય મંત્રોના ઉચ્ચારણ સાથે પ્રજ્વલિત કરીને જે ભસ્મ તૈયાર થાય હે, તે જ શિવને અર્પણ કરાય હે. ભસ્મ શા માટે કહેવાય હે? કથાકારે પ્રશ્ન પૂછ્યો અને પછી પોતે જ જવાબ આપ્યો, કારણ કે જે કોઈ મનુષ્ય આ વિભૂતિને આદર સાથે પોતાના મસ્તક પર ધારણ કરે હે, તેના જન્મજન્માંતરના પાપ બળીને ભસ્મ થઈ જાય હે, તેથી તે ભસ્મ કહેવાય હે.
ભૈરવના શરીરમાંથી એક ધ્રુજારી પસાર થઈ ગઈ. તેને પોતાના પાપો, પોતાનો અહંકાર અને સાધુનું અપમાન યાદ આવ્યું. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. કથાકાર શિવના સ્વરૂપનું વર્ણન કરી રહ્યા હતા. ભગવાન શિવનું એક રૂપ અર્ધનારીશ્વરનું હે. તેઓ કહે હે કે હું સ્ત્રી પણ છું અને પુરુષ પણ છું. મારા દરબારમાં જાતિ, જ્ઞાતિ કે લિંગનો કોઈ ભેદ નથી. જે પવિત્ર હે તે મારો ભક્ત હે. જે ભીના વસ્ત્રોમાં શુદ્ધ થઈને આવે હે તે મારા ગર્ભગૃહમાં પ્રવેશી શકે હે. ભૈરવે આખી કથા ખૂબ જ ધ્યાનથી સાંભળી. દરેક શબ્દ તેના હૃદયમાં ઉતરી રહ્યો હતો. તેને સમજાયું કે તેણે અત્યાર સુધી જીવનમાં કેટલી મોટી ભૂલો કરી હતી. તેણે ધનને જ સર્વસ્વ માની લીધું હતું અને સાચી ભક્તિને ઠુકરાવી હતી. કથા પૂરી થયા પછી ભૈરવ સીધો નર્મદા નદીના કિનારે ગયો. તેણે ઠંડા પાણીમાં ડૂબકી લગાવી. તે માત્ર શારીરિક સ્નાન નહોતું, પણ તેના પાપો અને અહંકારનું પ્રક્ષાલન હતું. બહાર આવીને તેણે નજીકમાં ચાલતા એક યજ્ઞની ભસ્મ લીધી. તેણે કથાકારના શબ્દો યાદ કર્યા અને શ્રદ્ધાપૂર્વક પોતાના કપાળ પર ત્રણ આડી રેખાઓ, એટલે કે ત્રિપુંડ, બનાવ્યું. જેમ તેણે ભસ્મ લગાવી, તેને એક અદ્ભુત શાંતિનો અનુભવ થયો. તેના મનની બધી ચિંતાઓ, બધો ક્રોધ, બધી પીડા જાણે કે શાંત થઈ ગઈ. તેની આંખો બંધ થઈ ગઈ અને તેના હોઠમાંથી સહજ રીતે જ નમઃ શિવાય મંત્રનો જાપ શરૂ થઈ ગયો. તેણે ભગવાન પાસે પોતાની સંપત્તિ પાછી ન માંગી, ન તો સુખ સુવિધાઓ માંગી. તેણે માત્ર રડતા રડતા પોતાના પાપોની માફી માંગી અને સાચી ભક્તિનું વરદાન માંગ્યું. જ્યારે તે કેશવદાસના ઘરે પાછો ફર્યો, ત્યારે તેણે જોયું કે તેનો પુત્ર મોહન પથારીમાં બેઠો હતો અને હસી રહ્યો હતો. રત્નાની આંખોમાં ખુશીના આંસુ હતા. કેશવદાસે કહ્યું, ભોળાનાથની કૃપા થઈ ગઈ પુત્ર, તારો પુત્ર હવે સ્વસ્થ હે. ભૈરવ સમજી ગયો કે આ શિવકથા અને ભસ્મના ત્રિપુંડનો જ ચમત્કાર હતો. તે દિવસે ભૈરવનો પુનર્જન્મ થયો. તે હવે સુવર્ણપુરનો ધનવાન ભૈરવ નહોતો, પણ મહાદેવનો એક નમ્ર ભક્ત હતો. તેણે પોતાનું બાકીનું જીવન તે જ મહાકાલેશ્વર મંદિરની સેવામાં વિતાવ્યું. તે આવતા જતા યાત્રાળુઓને પોતાની કથા કહેતો અને તેમને શિવ ભક્તિના માર્ગે વાળતો. તે લોકોને સમજાવતો કે સાચું સુખ ધનમાં નથી, પણ ધર્મમાં છે. પદમાં નથી, પણ પવિત્રતામાં છે.
ઘણા વર્ષો પછી તે જ દિગંબર સાધુ શાંતિગીરી ફરીથી તે મંદિરમાં આવ્યા. ભૈરવ તેમને ઓળખી ગયો અને દોડીને તેમના ચરણોમાં પડી ગયો. મહાત્મન, તમે મને ઓળખ્યો? હું એ જ અહંકારી ભૈરવ છું જેણે તમારું અપમાન કર્યું હતું. સાધુએ તેને ઉઠાડીને ગળે લગાડ્યો અને કહ્યું, હવે તું ભૈરવ નથી, તું શિવદાસ છે. મેં કહ્યું હતું ને કે એક દિવસ તને સાચી સંપત્તિ મળશે. જો આજે તારી પાસે જે શાંતિ અને આનંદ છે તે સુવર્ણપુરના કોઈ પણ ધનવાન પાસે નથી. ભૈરવની આંખોમાં કૃતજ્ઞતાના આંસુ હતા. તેણે સમજી લીધું હતું કે જીવનના સંઘર્ષો તેને તોડવા માટે નહીં, પણ તેને ઘડવા માટે આવ્યા હતા. અહંકારની રાખમાંથી જ ભક્તિનો દિવ્ય દીપ પ્રગટ્યો હતો અને એ જ તેના જીવનની સાચી કથા હતી. હું આશા કરું છું કે આ કથા તમને પસંદ આવી હશે અને જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂર લખજો. ધન્યવાદ.